હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ એમએન હાઈસ્કૂલની અંદર ને અહીંથી જ શ્રી હરિઓમ ગૌશાળા અને ગૌ હોસ્પિટલ આખી પાટણની નગર યાત્રા કરવા જઈ રહી છે, ત્યારે આપ તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અહીંયા હું પણ જોડાયો છું. અહીંયા તમામને તિલક લગાવી અને સૌનું સ્વાગત કરી અને તમામે તમામ જે યાત્રીગણ છે રેલીની અંદર જે જોડાયા છે, ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનો, તમામને અહીંથી પ્રસ્થાન કરવાનું છે. અહીંયા બહેનો પણ બહોળી સંખ્યામાં જોડાયેલા છે, વડીલો પણ બહોળી સંખ્યામાં જોડાયેલા છે અને તિલક કરી અને ધ્વજ સાથે આગળ ધીમે ધીમે નગર યાત્રા કરવાની છે. આખા પાટણ તેમજ આજુબાજુની પબ્લિકને સરસ મજાનું આમંત્રણ છે. આ ભવ્ય પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. પાટણની બાજુ અનાવાડા સરસ્વતી નદીની કાંઠે શ્રી હરિઓમ ગૌ શાળા અને ગૌ હોસ્પિટલ આવેલી છે. ત્યાં ના કોઈ દિવસ આવો પ્રોગ્રામ થયો છે કે ના થવાનો છે. આખી નગર યાત્રાનું સંચાલન જે રૂટ નક્કી કર્યો છે તેવા ભીખાભાઈ પટેલ એનું સંચાલન કરવાના છે. અહીંયા બીજી વસ્તુ તમને એ બી જણાવી દઉં કે અહીંયા જે તમે જોઈ શકો છો, જે મહારથી આ કથાના છે એ ચેતનભાઈ વ્યાસ ચંદ્રુમણા તેમજ દિનેશભાઈ અને ચેતનભાઈના સાથી એવા કિલાણાના જાડેજા સાહેબ અને સ્વયંસેવકો, સંચાલકો, ટ્રસ્ટીઓ અને તમામે તમામ ગૌભક્તો અહીંયા બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે. બહેનો બાઇકો, ગાડીઓ અને બુલેટો લઈને પણ તમે જોઈ શકો છો આવી ચૂક્યા છે. તો અહીંની પ્રથમ હરોળમાં પ્રથમ રથની પાછળ બહેનો રહેશે. અહીંયા રથ નીકળ્યા પછી રસ્તાની અંદર અમને એક અલગ જ પ્રકારની અનુભૂતિ જોવા મળી કે વિદેશીઓ પણ આ રથનો ઇંતજાર કરી રહ્યા હતા, વિદેશીઓ પણ આ રથને આવકારી રહ્યા હતા. એવી જ રીતે રથયાત્રા દ્વારા સેવકો દ્વારા એમનું પણ વિદેશીઓનું સન્માન કરવામાં આવ્યું અને મહારાજ દ્વારા જ્યારે રથ બાજુમાંથી નીકળ્યો તો એમનું પણ તિલક કરી અને એમનું પણ સ્વાગત કરવામાં આવ્યું. તો ખરેખર આ ભારતીય સંસ્કૃતિ આજથી નહીં પણ લાખો વર્ષોથી એની પ્રચલિત અને એની જે કહેવાય ને કે સૌથી જૂનો સનાતન ધર્મ છે એ આ ભારતીય સંસ્કૃતિનો છે. તો ધીમે ધીમે આગળ નગરયાત્રા નીકળી ચૂક્યા છીએ. રસ્તામાં અમને અલગ અલગ જગ્યાએ સારું એવું સન્માન, આવકાર અને પુષ્પવર્ષા પણ જોવા મળી. ઠક્કર સાહેબ જઈ રહ્યા છે, ગોવાળો પણ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. આપણે આવી ગયા છે હિંગળા ચાચરથી સહેજ આગળ. તો રથનું, ગૌમાતાનું પુષ્પોથી અને પુષ્પના ફૂલોથી, પુષ્પોના વરસાદથી સ્વાગત કરવામાં આવ્યું છે. અમે પણ જોડાઈ ગયા છીએ. તો આખી નગર યાત્રા હિંગળા ચાચરથી સીધી જશે જૂનાગંજ થઈ અને સુભાષ ચોક, સુભાષ ચોકથી સીધી આગળ વધશે અનાવાડા દરવાજા એટલે કે ફુવારો, જ્યાં સિદ્ધરાજ જયસિંહના સ્ટેચ્યુ મૂકેલા છે ત્યાં થઈ અને સીધી જ રેલવે સ્ટેશને જશે. આપણે આવી ગયા છીએ સુભાષ ચોક. અહીંયા પણ બહોળી સંખ્યામાં લોકો જોડાઈ ગયા છે. મિત્રો, ખાસ વાત એક તમને જણાવી દઉં કે આગળ અને પાછળ બંને સાઈડ પોલીસ પ્રોટેક્શન સાથે આ નગરયાત્રા રેલી નીકળી હતી. આ રેલી સંપૂર્ણ જે અનાવાડાની બાજુમાં આવેલું સરસ્વતી નદીને કાંઠે ત્યાં મોટો ભવ્ય પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. હરિઓમ ગૌશાળા અને ગૌ હોસ્પિટલ. તો હું પણ આવવાનો છું, તમે પણ આવજો. જય ગૌ માતા, જય ગોપાલા, હરિઓમ ગૌશાળા.